હવે આપણે જોઈએ કે 0.36ને અપૂર્ણાંક તરીકે લખી શકાય કે નહીં. અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શન, અને તે કરવા માટેની જુદી જુદી રીત છે. હું તેને આ પ્રમાણે કરીશ. આપણે 0.36ને 36 સતાંશ પણ કહી શકીએ, અથવા તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો અહીં આ 6 એ સતાંશના સ્થાને છે, તે સતાંશના સ્થાને છે અને આ 3 એ દશાંશના સ્થાને છે. તમે આને 3 દશાંશ અથવા 30 સતાંશ તરીકે પણ જોઈ શકો. આમ તમે તેને 36 સતાંશ અથવા 36ના છેદમાં 100 પણ કહી શકો. આપણે તેને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી લીધું છે, પરંતુ હવે આપણે તેનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ. 36 અને 100 બંને પાસે કેટલાક સામાન્ય અવયવ છે. તે બંને 4 વડે વિભાજ્ય હોય એવું લાગે છે. તો આપણે અહીં અંશ અને છેદને 4 વડે ભાગીએ, કંઈક આ રીતે. આમ કરવાથી આપણે આ અપૂર્ણાંકની કિંમત નથી બદલી રહ્યા. 36 ભાગ્યા 4 9 થશે અને 100 ભાગ્યા 4 25 થાય. હવે જો આપણે આ બંને સંખ્યાઓની વાત કરીએ તો તેમની પાસે કોઈ સામાન્ય અવયવ નથી. આમ આ તેનું અતિસંક્ષિપ્ત રૂપ છે. આપણે પૂરું કર્યું.